મારા પપ્પાને નીંદર નથી આવતી. આપણે લોકો દોઢ દોઢ વાગ્યા, બબે વાગ્યા સુધી રખડી. મારા બાપ દોઢ દોઢ વાગ્યા સુધી દૂધવાળાને વાત કરે ફોનમાં. દૂધમાં વધારે જ પાણી આવે છે. શું સામેવાળી શેરીમાં આજે ચાલુ કર્યું નવું દૂધ દેવાનું તમે? નીંદર આવે તો કહી દે ગુડ નાઇટ દૂધ, ત્યાં દૂધું થઈ જાય. હા, અને પછી ભલે ફાટેલ દૂધની ચા પીતા હોય, એ કોઈ જોવે જ નહીં. એ તો નવીન છે ને ભાઈ, ચાલે ભાઈ. છાવેલી જેવો ગોળ ગોળ એટલો જલેબી ફેરવે, સીધો પટ્ટો મારી જાય. માખણ લગાવવાની તો હદરની બાપની, પીગળીને પાટોળ ભરાઈ જાય, પણ નહીં, ચાલુ જ રાખવાનું. ફક્કસ અંધી ફક્કસ. મારા પપ્પાને કપડાં બદલવાની અલગ સ્ટાઇલ, એટલું શરમાય, એટલું શરમાય, ત્રીજા માળે જઈને કપડાં બદલે. અમને એમ કે બહારથી લોક મારી દો તમે, પાછળ બાલ્કની ખુલ્લી હોય, સમજાય? આખું મોહલ્લો જોતું હોય, એ ન ખબર હોય. એકવાર અમે ખુફિયા ડાન્સ ક્લબ જોવા ગયા તો ત્યાં તો બધાને છપરી બનીને આવવાનું. મારા પપ્પાએ અડધા માથા માખણ લગાવી લીધું, છપરી. એક બેને તો હદ જ કરી દીધી. એક બેને આવ્યો જીભની અંદર બ્લેન્ડેડ પટ્ટી લગાવીને આવ્યા. અલગ દેખાવું છે મારે તો. મને કે મારું તો હાઇડન ટેલેન્ટ છે, ઘરે બતાવો. માર્કેટમાં ચોપડા ફાડવા નીકળ્યા નહીં જરૂર. ઘરે ગયો બેન.